ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ચલો, આપણે સવાર સવારમાં ટ્રેક્ટર લઈને નીકળી પડ્યા છીએ. તો ગાઈઝ, આપણે ટ્રેક્ટર લઈને થોડો લાકડો ખેતરમાંથી ભરી અને બીજા ખેતરમાં લઈને જવાનું છે. તો ચલો, આ આપણું એક ખેતર છે, એમાં તમે એરંડા જોઈ શકો છો કેવડા થયા. તો ગાઈઝ, આ જે લાકડા પડ્યા છે એમાં ભરી અને આપણે, તો ચલો, આ લાકડા ભરીને આપણે નીકળી ગયા છીએ ખેતરમાં. બાઇક લઈને આપણે જઈએ. ચલો, તમાકુનો જે ધારો આવે છે તે જોવા માટે. ગાઈસ, જોઈ શકો છો આપણો તમાકુનો ધરું જે એરંડામાં વાયેલ છે અને આ એરંડા પણ તમે જોઈ શકો છો. જુઓ છો, આપણા ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો અને આ ખોણ બનવાનું ચાલુ, બરાબર. આ અમારા ભાઈ અંબાજીથી એક ભાજ્યો, અંબાજીથી બીજો ભાજ્યો નહીં લે. આ જોઈ શકો છો ખોણ સાગર દોન, આ પાવડર એવું ચોકલેટી આવે. આ ફેંકું માપી માપી ના આવે ફટ ના ભાઈ, ફટ ફટ.
પણ નહીં ભરાતો.
ગાય દોવાનું ચાલુ છે ગાઈસ, તમે જોઈ શકો છો.